ડિમોલિશનની કામગીરીના વિરોધમાં અંબાજી સજ્જડ બંધ. વહેલી સવારથી જ અંબાજીના બજારો બંધ છે. મોટી સંખ્યામાં અસરગ્રસ્તો અંબાજી ખોડી વડલી સર્કલ પર એકઠા થયા. એકઠા થયેલા વેપારીઓ મામલતદારને આવેદનપત્ર આપશે. વિકાસના નામે વિનાશ માટે અંબાજીવાસીઓનો જનાક્રોશ. તો આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે અંબાજીમાં જે વેપારીઓ છે, લોકો છે, એ દબાણો દૂર કરવાની કામગીરીનો વિરોધ કરી રહ્યા છે અને એટલા માટે ભેગા થયા છે. વહેલી સવારથી જ બજારો બંધ છે, સ્વયંભૂ બંધ જેવી સ્થિતિ છે. મોટી સંખ્યામાં અસરગ્રસ્તો અંબાજી ખોડી વડલી સર્કલ પર ભેગા થયા છે અને ત્યાં ભેગા થઈને દબાણો દૂર કરવાની કામગીરીનો વિરોધ કરી રહ્યા છે. એકઠા થયેલા વેપારીઓ મામલતદારને આવેદનપત્ર પણ આપવાના છે અને વિકાસના નામે વિનાશ થતો હોવાનો તેમણે આરોપ લગાવ્યો છે. એટલે કે જે દબાણો છે એને દૂર કરીને ઉપરથી નુકસાન થતું હોવાની વાત આ લોકોએ કરી છે, આ વેપારીઓએ કરી છે અને એટલે જ અંબાજીમાં સ્વયંભૂ બંધ જેવી સ્થિતિ સવારથી જ બજારમાં જોવા મળી. અને તમે જુઓ, મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે. એમની માંગ એક જ છે કે જે દબાણો છે એને દૂર ન કરવામાં આવે. જે દબાણો કરવામાં આવ્યા છે એમાં એને દૂર કરશો તો ક્યાંક ને ક્યાંક તેમનું નુકસાન થશે અને એટલા માટે જ આ જે ભીડ છે એ ભેગી થઈ છે, જે મામલતદારને આવેદનપત્ર સોંપશે કે આ કામગીરી ના કરવામાં આવે, આ કામગીરીને અટકાવવામાં આવે. વધુ વિગતો સાથે સંવાદદાતા રતન સાગિયા ફોન લાઈન ઉપર જોડાયા છે. રતન, કેટલી સંખ્યામાં વેપારીઓ અને લોકો એકઠા થયા છે અને એમની એક્ઝેક્ટ માંગ શું છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો અંબાજીની જે વિકાસ, જે કોડીનારની જે વાત થઈ રહી છે તેને લઈને 250 જેટલી અગાઉ નોટિસો પાઠવી છે, તો તેને લઈને જે દબાણદારો છે તે ખુલ્લી કરવાની જે વહીવટી તંત્ર એને આજે નોટિસો પાઠવી છે તેને લઈને અત્યારે તો ગઈકાલે બી આ લોકો એકઠા થઈને બજાર બંધ કરાય, સ્વૈચ્છિક બજાર બંધ કરાવીને લોકો માગણી કરી છે કે જે વિકાસ થાય એમને એમાં કઈ વાંધો નથી, પણ અમને કોઈ વિકલ્પ વ્યવસ્થા કરવામાં આવે તો એવી માંગ કરી રજૂઆત કરી છે. આજે બી અત્યારે દાતાથી સવારે એકઠા થયા હતા અને અત્યારે બજાર સ્વૈચ્છિક બખું બંધ રાખ્યું હતું. અત્યારે મામલતદાર ઓફિસ આવીને રજૂઆત કરશે કે અમને વિકલ્પ વ્યવસ્થા કરવામાં આવે એવી માંગ કરીને અત્યારે તો 300થી વધુ લોકો, 250થી વધુ જે નોટિસો પાઠવી છે તેને લઈને અત્યારે તો મામલતદાર ઓફિસે લોકો આવીને રજૂઆત કરીને માંગ કરશે.